સાંગણવાની પ્લાસ્ટિક ફેક્ટરીમાં ભભૂકતી આગ, અનેક ફાયર ટીમોની જહેમત બાદ આગ પર મેળવ્યો કાબુ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. સાપર વેરાવળથી અમારા પ્રતિનિધિ પંકજ ટીલાવત પાસેથી મળતી માહિતી મુજબ, રાજકોટ નજીકના લોધિકા તાલુકાના સાંગણવા ગામે આવેલી શ્રીરાજ પ્લાસ્ટિક ફેક્ટરીમાં બુધવારે બપોરે અચાનક જોરદાર આગ ભભૂકી ઉઠતા હાહાકાર મચી ગયો હતો. ફેક્ટરીમાંથી ઉઠતા ધુમાડાના કાળા ગોટા દૂર દૂર સુધી સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા, જેના કારણે આસપાસના લોકોમાં ચિંતાનો માહોલ સર્જાયો હતો. આગની જાણ થતા સાપર, ગોંડલ અને રાજકોટની ફાયર બ્રિગેડની ટીમો ઝડપથી ઘટના સ્થળે પહોંચી અને ભારે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવા પ્રયાસો કર્યો હતો. લાંબા સમય સુધી ચાલી રહેલી જહેમત બાદ અંતે આગ કાબૂમાં આવતા સફળતાપૂર્વક આગ પર કાબુ મેળવી લીધો હતો. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. કંપનીના માલિક તેમજ લોધિકા મામલતદાર પીએ છાંટબાર અને ગામના તલાટી કોમલબેન વસોયાએ માહિતી આપી હતી કે સ્થિતિ નિયંત્રણમાં છે. રિપોર્ટર પંકજ ટીલાવત, Sahaj News, શાપર વેરાવળ.